સોઈલ સેવર એક એવી ટેકનોલોજી છે મિત્રો કે અત્યાર સુધીમાં મારી 39 વર્ષની ઉંમર છે, ઘણા બધા ખાતરો, ઝીંકો, દવાઓ બહુ વાપરી છે મેં, પણ આ એક 52 પત્તાનો પાણીનો એકો માની લેવાનો. જ્યાં ભુવાજી પોતાના દિલથી કહે છે, 52 પત્તામાં પાણીનો એકો કહેવાય એ વસ્તુ સાહેબ સોઈલ સેવર. મારી જમીનમાં પલટર માર્યા પછી બીજા દી તરત રોપવું પડે, ને કે બીજા દી ત્રીજા દી કોઈ રોપી ના હાકે દાડીએ, એવી કઠણ થઈ જાય. પણ અત્યારે પલટર માર્યા પછી 3 દી સુધી મારી જમીનમાં હું રોપી શકું છું. એ આ કમાલ છે સોઈલ સેવરનું. ત્યારેથી ફૂટ ઉત્પાદન, જમીન પોચી રાખે, ક્ષાર નહીં આવે છે એની ગેરંટી.
છેલ્લા 5 વર્ષથી હું મારા 6 વીઘાનું એક ખેતર છે, એમાં કશું પાકતું જ નથી. હું 3 વર્ષથી એમાં સતત મહેનત કરું છું. ગઈ સાલ ડાંગર રોપી, ડાંગર રોપ્યા પછી 11 દિવસ થયા અને વરસાદ ખૂબ પડવાથી ડાંગર ડૂબી ગઈ. ડાંગર ડૂબી જાય એટલે 9 દિવસે ડાંગર દેખાઈ. 9 દિવસે ડાંગર દેખાયા પછી મેં ડાંગરમાં હું ગયો એટલે મેં તો આશા જ મૂકી દીધી હતી કે ડાંગરમાં હવે આ સાલ આપણે ડાંગર થવાની નથી, કશું જ ના થાય. એટલું ડાંગર લૂઝ પડી ગઈ હતી, ડાંગર સાવ જતી રહેવાની તૈયારીમાં. મારી બાજુમાં ખેતર છે એક દિલીપભાઈ ડોડિયા, એમની ડાંગર જેવી રોપી હતી ને એવી ને એવી જ નીકળી. એટલે મેં એમને પૂછ્યું કે આ તમે શું નાખ્યું હતું? પછી એમણે કીધું કે ભાઈ, મેં પાયામાં સોઈલ સેવર વાપર્યું હતું. પછી મને એમ થયું કે હું સોઈલ સેવર લાઈન વાપરું, અખર તો કરી જોઉં, ભલે જયું તો જોયું, શું થાય છે ખબર તો પડશે. પછી હું સોઈલ સેવર લાવ્યો, 6 વીઘાની અંદર 4 લીટર સોઈલ સેવર વાપર્યું અને એ વર્ષે, ગયા વર્ષે 6 વીઘામાંથી 381 મણ ડાંગર, એક વીઘે 66 મણ ડાંગર થઈ. જોરદાર સોઇલ સેવરનું રિઝલ્ટ છે. મારો ખાતરી બંધ અનુભવ છે અને હું છાતી ઠોકીને ગેરંટી આપું છું કે કોઈ દિવસ સોઈલ સેવર કોઈ દિવસ તમને દગો નહીં દે. 100% ગેરંટીવાળું સોઈલ સેવર છે, એમાં કોઈ ખેડૂત નિરાશ નહીં થાય એવી હું છાતી ઠોકીને ગેરંટી આપું છું. સોઈલ સેવર બધા વાપરજો, તમારી ફળદ્રુપ જમીન બનાવશે, ઉત્પાદનમાં વધારો થશે. ક્ષારવાળી જમીન હશે ને તોય તમારે ઉત્પાદન થશે, થશે ને થશે, એની મારી જવાબદારી.
જે સમસ્યામાં તો એવું હતું કે ડાંગર રોપ્યા પછી મેં પ્લાવ માર્યો હતો અને જમીન થોડીક હલકી હતી, માત્રામાં તો ડાંગર ફૂટ જ નથી કરતી. ઘણા પ્રયત્ન કર્યા, ખૂબ કર્યા પ્રયત્ન. પછી મારે જમાઈ વડગામ છે, પાંદડની બાજુ વડગામ ગામ છે, ત્યાં અમને મેં ફોન કર્યો. ફોન કર્યો એટલે મને એમને કીધું કે અહીંયા આ પ્રોડક્ટ છે, પ્રોડક્ટમાં તો આ સેલ સેવર કે છે એવું એ મને નામ દીધું. એટલે તો મેં કે તમે, મેં અગ્રો નહીં જોયો તો તમે અહીંયાથી લઈને આવો. એટલે અહીંયાથી 3 બોટલ લઈને આવ્યા અને મેં પછી એનો વપરાશ કર્યો એટલે મને રિઝલ્ટ એનું બહુ સારામાં સારું મળ્યું. સારું એટલે એમ કે મેં પહેલી દાન આટલી સમયથી ખેતી કરું છું એટલે મને પહેલી દાન એનું રિઝલ્ટ સારું મળ્યું. જમીનમાં ઓછો પાક આવતો હતો અને જે 65 મણનો પાક આવતો હતો અને જે મેં આ વાપર્યા પછીનો મને ઘણો ફરક લાગ્યો કે 75 મણની ગણતરીએ મારે આ પાક ઉતર્યો. એટલે આ સેલ સોર જે રહ્યું ને એ સારામાં સારી વસ્તુ છે એમ, કારણ કે મૂળને વિકાસ સારો કરે છે, મતલબમાં ડાંગરને ઉત્પાદનમાં વિકાસ જ એનો પહેલેથી જ સારો બનાવે છે એમ, એટલે સારામાં સારી આ વસ્તુ છે એમ.
સોયા શહેરમાં એમાં શું છે કે ગઈ સાલે પરિસ્થિતિ બહુ નાજુક હતી વરસાદની કારણે. અમે પછી ખાતર લાયા, એમાં DAP સાથે એક એગ્રોવાળા એવું કીધું કે તમે આ વસ્તુ અમને લઈ જાઓ કે સર નાખો, પણ હું ના પાડતો હતો. મેં કીધું આ વસ્તુ લેવી નથી મારે. તો કે તમે લઈ જાઓ, પૈસા મને ના આપશો કે તો તમે એક દાણાનો યુઝ કરો. પછી એને લાયા, પછી મેં DAP હંગાત રોપ્યા પછી 4 દિવસ નાખ્યું. મેં પેલા ડાંગર રોપી દીધી, પછી એમાં DAP સાથે એક વીઘે એક 500 ગ્રામ એ રીતે મેં ભેળવી નાખી. પછી 4-5 દિવસ થયા એટલે પછી બારિશનું કારણ વધારે આવી ગયું, વરસાદ વધારે પડી ગયો બહુ. પણ એ ડાંગર મારે ડાંગર એ વરસાદના કારણે કે ગમે કોઈ આગાહીના કારણે કે ગમે વરસાદના પ્રદૂષણથી કોઈ મારી ડાંગર બિલકુલ મળે નહીં અને એકદમ ફર્સ્ટ ક્લાસ એ રીતે ડાંગર થઈ નહીં, બિલકુલ નુકસાન નથી થયું ડાંગરને.
તો વરસાદ તમારી એકલાની ડાંગરને નડ્યો કે બીજા બધાને પણ નડ્યો?
પછી બધાને નડ્યો, પણ મારી ડાંગરને વરસાદ નથી નડ્યો.
આસપાસ વિસ્તારમાં પરિસ્થિતિ શું હતી?
હા, પરિસ્થિતિ આસપાસ વિસ્તારમાં પરિસ્થિતિ બહુ ખરાબ, નાજુક એકદમ, બધાને ડાંગર જતી રહી. મારા ખેતરમાં ડાંગર બિલકુલ બગડી નથી. 20 દિવસ સુધી ડાંગર એકદમ ફર્સ્ટ ક્લાસ થઈ જાય. મારા ખેતરમાં બિલકુલ નુકસાન નહોતું. મેં સોર સેવલ એ વાપર્યું એટલે મને અનુભવ જડ્યો અને મને રિઝલ્ટ સારું આવ્યું.
ઉતારો કેટલો આવ્યો?
ઉતારો ગઈ સાલ તો પરિસ્થિતિ પ્રમાણે તો કોઈ નહોતું બધું પાક્યું, કોઈને બગડી ગયું, કોઈને ડાંગર જતી રહી, પણ મારે 72 મણી ઉતારો આવ્યો હતો. અને બીજા ભાઈ ખેતરમાં બાજુ હતું, એમાં એ ભાઈએ નહોતું નાખ્યું, એને કંઈક 10 દાડા જેવું થયું એટલે 6, 7, 8 હળી હતી અને મેં 100 નાખ્યું એટલે મારે 20થી 25 હળી થઈ ગઈ હતી. પછી મેં અડકે પડકે ખેડૂતને પૂછ્યું તો કે તમે શું નાખ્યું? મેં સોર સેવર નાખ્યું. તો કે ક્યાંથી લાવ્યા? તમે તો મેં યાગરોવાળાએ આપ્યું હતું, એકદમ યુઝ કરો એમ.
30 વીઘાનું ખેતર છે, એમાં 7-8 વીઘા હું જ્યારે ગમે તે વાવેતર કરું, આમ તો ખાસ ડાંગરના ઘઉંનું કરતો હતો, એ 7 વીઘા 2-3 પિયત પછી સુકારો આવી જતો. પછી મેં જમીનનો રિપોર્ટ કરાવ્યો તો એમાં જમીનમાં ક્ષાર વધુ આવ્યો, જમીન જે પાણી વાપરું છું એ ટ્યુબવેલમાં pH વધુ આવ્યો. એના કારણે તમે હિતેશભાઈ સોલિડ સીવર વાપરો, તો મેં એમના કહેવાથી વાપર્યું તો મને બ્રેક રેકોર્ડ કહેવાય એવું રિઝલ્ટ મળ્યું. જે મારા આડોશી પાડોશી આવતા કે તમે 5 વર્ષથી જે ડાંગેર કરતા હતા એના કરતાં આ વખતે ડાંગેરમાં કંઈક જુદું છે, તમારી ડાંગેર એક નંબર છે, એનું શું કારણ? તો એનું કારણ કેવળ ને કેવળ સોલિડ સીવર જ હતું. મેં 3 હપ્તા આપ્યું હતું એમના કહેવાથી અને મને ખૂબ રિઝલ્ટ સારું મળ્યું અને મેં એ પ્રમાણે આ વખતે ટ્રીટમેન્ટ એમના કહેવાથી જ ચાલુ કરી.
કેટલું ઉત્પાદન કેટલું?
ઉત્પાદન મારા 90 મણ મળ્યું.
90 મણ ઉનાળુ ડાંગર.
હા, ઉનાળુ ડાંગર, નકે એમાં હું 60થી પ્લસ રહેતો હતો, માઇનસ રહેતો હતો,
કેટલું? 60ની માઇનસ રહેતા હતા, 60ની નીચે રહેતા હતા, એ સીધું 90 મણે પહોંચી ગયું.
90 મણે પહોંચી ગયું.
3 હપ્તા કયા કયા ટાઈમે આપ્યા હતા અને કેટલો આપ્યો?
એક પાયામાં આપ્યું હતું વીઘે 500 ગ્રામ પ્રમાણે, પછી બીજા હપ્તામાં આપ્યું હતું 500 ગ્રામ પ્રમાણે, ત્રીજા હપ્તામાં 500 ગ્રામ પ્રમાણે આપ્યું હતું.
500 ગ્રામ પ્રમાણે. કયું ખાતર સાથે મિક્સ કર્યું આપ?
પહેલાં પાયામાં DAP સાથે કર્યું, પછી યુરિયા સાથે કર્યું. મેં બીજી કોઈ પ્રોડક્ટ આપી નહીં, મલ્ટી ના આપ્યું, પછી હું
બીજું કોઈ વસ્તુ નથી વાપરી.
જમીનમાં કે ગોરાડુ જમીન ખરી, એમાં રેતમય જમીન કહેવાય, એટલે જલ્દી આનો ગ્રોથ ના આવે, એટલે પીરી ડાંગર 20-22 દિવસે ભરવાની શરૂ થાય.
હમ હમ બરોબર છે.
એના સોઈલ સેવર હોય, મારે નવમા દિવસે ડાંગર ભરી ગઈ છે.
નવમા દિવસે વળી ગઈ છે.
હા, આ જગ્યાએ મેં સોઈલ સેવર ના વાપર્યું હોય તો મારે 20-22 દિવસ પછી તેનો કલર આવે.
અચ્છા. હા. અચ્છા, સોઈલ સેવર જે આ વર્ષે તમે વાપર્યું છે પાયામાં, પણ ગયા વર્ષે કદાચ ના વાપર્યું, નતું વાપર્યું અથવા પહેલા નતા વાપરતા.
હા હા, તો 20 દિવસ, 20 દિવસ તો લાગતા જ તે, એને કલર આપતો 20 દિવસ લાગે જ.
20 દિવસમાં. બરોબર.
હા, પણ આ વર્ષે સોઈલ સેવર વાપરવાથી મારે કલર જલ્દી અને ફૂટ વહેલી આવી, નકર ફૂટ આવતો 20 દિવસ તો ઓછામાં ઓછા થાય અત્યારે જમીનમાં, જલ્દી ફૂટ ના આવે.
હમ. બરોબર. હમ
એના માટે અમારે મેં અલગ અલગ ખાતરો લાઈન નાખવા પડે, દવાઓ છાંટવી પડે કે ભાઈ ફૂટ સારી આવે. એના બદલા મારે આ વખતે કશું જરૂર પડી નથી.
હમ હમ હમ.
સોઈલ સેવર એક જ એવું છે કે મને ફૂટ પણ આપી અને કલર પણ જલ્દી આપી દીધો.
અચ્છા.